Assalamu alaikum. Good morning all of you student. Janab Babubhai Sopariwala Girls Primary School online એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. ધોરણ 2, તારીખ 14/12/2020, વાર સોમવાર. આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે હમણાં સુધી lesson નંબર 8 કરી રહ્યા છીએ, બરાબર ને? તો આજે પણ આપણે lesson 8, A N D, and, and એટલે અને, એમાં અંગ્રેજી નામોને એન્ડ વડે જોડવાના શીખવાના, અંગ્રેજી નામોને એન્ડ વડે જોડીને લખતા શીખીશું. આપણી સૂચના છે, શબ્દોને એન્ડ વડે જોડો. અંગ્રેજી શબ્દો આપ્યા હોય કે અંગ્રેજી નામો આપ્યા હોય તો તેને આપણે એન્ડ વડે જોડીને લખવાના છે. સૌથી પહેલાં આપણે એના આર્ટિકલ મૂકવાના અને ત્યારબાદ આપણે એને જોડીને લખવાના. તો આપણે ગયા તાસમાં અડધા ચિત્રો જોઈ ગયા હતા. હવે બાકીના અડધા ચિત્રો આપણે આજના તાસમાં જોઈશું. દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. ચાલો, પહેલું ચિત્ર આપ્યું છે. આ ટોપો આપ્યો છે અને પંખો આપ્યો છે, બરાબર? ટોપી આપી નથી, ટોપો છે. આને આપણે ટોપો કહીશું અને પંખાનું ચિત્ર છે. હવે ટોપાને અંગ્રેજીમાં કહેવાય હેટ, પંખાને અંગ્રેજીમાં કહેવાય ફેન. તો આપણે એની સ્પેલિંગ લખીએ. A hat, H A T, hat, A N D, and, a, F A N, fan. A hat and a fan. આ બંને સ્પેલિંગો વ્યંજનથી શરૂ થાય છે, એટલે અહીંયા આપણે શું લખીશું? અ લખીશું, એટલે કે ફક્ત એ આર્ટિકલ લખીશું જેનો ઉચ્ચાર થશે અ. A hat and a fan. ઉચ્ચાર આવશે a hat and a fan. અને એનો અર્થ શું બનશે? ટોપો અને પંખો. ફરીથી એક વખત વાંચીએ. A hat and a fan. ટોપો અને પંખો.
હવે બીજું ચિત્ર, ઉંદર, કીડી. ઉંદરને કહેવાય રેટ, કીડીને કહેવાય એન્ટ. તો હવે આપણે સ્પેલિંગ લખીએ. A R A T rat, A N D and, A N N, A N T ant. A rat and an ant. Rat spelling વ્યંજનથી શરૂ થાય છે તો આર્ટિકલ આવશે એ, અને એન્ટ સ્પેલિંગ એથી શરૂ થાય છે એટલે કે સ્વરથી, તો આર્ટિકલ આવશે એન. અને એનો ઉચ્ચાર ગુજરાતીમાં લખાશે a rat and an ant. ઊંધો માત્ર જ્યાં લખવાનું આવે ત્યાં તમારે પણ ઊંધો માત્ર જ કરવાનો. અહીંયા રેટ, એન્ડ, એન અને એન્ટ દરેકમાં ઊંધો માત્ર લખવાનો આવશે. આ ઊંધો માત્ર કહેવાય, રેફ કહેવાય નહીં. ચલો, રેટ એટલે ઉંદર અને એન્ટ એટલે કીડી, એટલે એનો અર્થ બનશે ઉંદર અને કીડી. ફરીથી વાંચીએ, A rat and an ant, ઉંદર અને કીડી. ચાલો આગળ ફરી એક ચિત્ર આવ્યું, ભમરડો અને આ ટાંકડી. ટાંકડીને અંગ્રેજીમાં કહેવાય પિન, ભમરડાને અંગ્રેજીમાં કહેવાય ટોપ. હવે આપણે સ્પેલિંગ વાંચીએ. A T O P top, A N D and, a P I N pin. A top and a pin. બંનેમાં આર્ટિકલ આવશે એ. આનો ઉચ્ચાર થશે a top and a pin. Top એટલે ભમરડો, પિન એટલે ટાંકડી, એટલે અર્થ બન્યો ભમરડો અને ટાંકડી. A top and a pin, ભમરડો અને ટાંકડી. ચાલો, ચોથું ચિત્ર આવ્યું. શું છે? ગાય. અને આ શું છે? ભૂંડ. હવે ગાયને કહેવાય કાવ, ભૂંડને કહેવાય પીગ. તો હવે આપણે એની સ્પેલિંગ લખીએ. A C O W cow, A N D and, a P I G pig. A cow and a pig. Cow એનો ઉચ્ચાર લખીએ, a cow and a pig. Cow એટલે ગાય, પીગ એટલે ભૂંડ, એટલે અર્થ બન્યો ગાય અને ભૂંડ. A cow and a pig, ગાય અને ભૂંડ.
ચાલો, પાંચમું ચિત્ર. ઈંડું, મરઘી. ઈંડાને કહેવાય એગ, મરઘીને કહેવાય હેન. હવે આપણે સ્પેલિંગ વાંચીએ. A N an, E double G egg, A N D and, a H E N hen. An egg and a hen. એટલે કે એનો ઉચ્ચાર લખાશે an egg and a hen. Egg એટલે ઈંડું, હેન એટલે મરઘી. ઈંડું અને મરઘી. An egg and a hen. ઈંડું અને મરઘી. ચાલો, આગળ આવ્યો. આ શું છે? ચાનો કપ. એટલે આપણે એને ગુજરાતીમાં કહીએ પ્યાલો, અંગ્રેજીમાં કહેવાય કપ. આ છે પાણીનો જગ. ગુજરાતીમાં પણ જગ કહીએ છીએ, અંગ્રેજીમાં પણ જગ કહીએ છીએ. તો હવે આપણે સ્પેલિંગ લખીશું. A C U P cup, A N D and, a J U G jug. A cup and a jug. બંને સ્પેલિંગ વ્યંજનથી શરૂ થાય છે એટલે બંને આર્ટિકલ આવશે એ. એનો ઉચ્ચાર થયો a cup and a jug. Cup એટલે પ્યાલો, જગ એટલે જગ. પ્યાલો અને જગ. A cup and a jug. પ્યાલો અને જગ. ચાલો, હવે બીજું ચિત્ર આવ્યું. આ છે ઘડો અને આ છે પલંગ. ઘડો એને અંગ્રેજીમાં કહેવાય પોટ અને પલંગ એને અંગ્રેજીમાં કહેવાય કોટ. તો આપણે સ્પેલિંગ લખીએ. A P O T pot, A N D and, a C O T cot. A pot and a cot. ઉચ્ચાર આવ્યો a pot and a cot. Pot એટલે ઘડો, કોટ એટલે પલંગ. એટલે આવ્યો ઘડો અને પલંગ. A pot and a cot. ઘડો અને પલંગ. આ સ્પેલિંગોનું આપણે ફરીથી એક વખત વાંચન કરી જઈએ. ચાલો, ધ્યાન આપો. A hat and a fan. A hat and a fan. ટોપો અને પંખો.
Number 2, a rat and an ant. A rat and an ant. ઉંદર અને કીડી. ચલો, number 3, a top and a pin. A top and a pin. ભમરડો અને ટાંકણી. Number 4, a cow and a pig. A cow and a pig. ગાય અને ભૂંડ. Number 5, an egg and a hen. An egg and a hen. ઈંડું અને મરઘી. Number 6, a cup and a jug. A cup and a jug. પ્યાલો અને જગ. Number 7, a pot and a cot. A pot and a cot. ઘડો અને પલંગ. આજે આપણે આ 7 ચિત્રો પરથી 7 વાક્યો લખ્યા છે. આપણે આ વાક્યોનું વાંચન કર્યું છે. હવે તમારે નોટમાં લખવાનું છે. નોટમાં નવા પાના પર આજની તારીખ વાર લખજો. ત્યારબાદ ઉપર હાસ્યમાં lesson 8, AND and એ નામ લખજો. ત્યારબાદ આપણે અગાઉ જે સૂચના લખી છે કે શબ્દોને એન્ડ વડે જોડો, એ સૂચના લખજો. અને આ સાથે 7 વાક્યો તમારે ઉચ્ચાર અને અર્થ સાથે નોટમાં લખવાના છે. તમારે એક પણ ચિત્ર દોરવાનું નથી, ફક્ત તમારે આ વાક્ય નંબર લખીને વાક્ય લખવાનું છે, એની નીચે એનો ઉચ્ચાર, એની નીચે એનો અર્થ. આ રીતે એક નંબર 3 લીટીમાં આવશે, તો તમારે આ રીતે 1થી લઈને 7 વાક્યો તેના ઉચ્ચાર અને અર્થ સાથે લખવાના છે.
એક વખત લખાઈ જાય એટલે ફરીથી
બીજી વખત લખવાના છે અને સાથે સ્પેલિંગ પણ યાદ કરજો. કુલ 2 વખત લેસન કરજો, તમે જાતે જ લેસન કરજો અને તમારી not complete કરજો. અને અમારી શાળાની
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Thank you. Allah Hafiz.